કરીએ તો રાજકોટના રાયડી ગામના સરપંચનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં મનોદિવ્યાંગ યુવકને અપશબ્દો બોલવામાં આવે છે અને ત્યારબાદ માર મારવામાં આવે છે. શ્રમિક યુવકને માર મારતો આ વિડીયો અત્યારે વાયરલ થયો છે. યુવકને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી છે. રાજકોટના રાયડી ગામના સરપંચનો આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. મનોદિવ્યાંગ યુવકને અપશબ્દો બોલવામાં આવ્યા અને ત્યારબાદ આ જ વ્યક્તિને માર મારવામાં આવે છે. આ શ્રમિક યુવક છે કે જેને માર મારવામાં આવે છે, તેનો વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. યુવકને મારી નાખવાની ધમકી પણ આજ સરપંચ દ્વારા આપવામાં આવી રહી છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિક્રમસિંહ ફોન લાઈન પર છે. વિક્રમ, રાજકોટના રાયડી ગામના જે સરપંચ તેનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે મનોદિવ્યાંગ વ્યક્તિ છે તેને લાફા ઝીકવામાં આવે છે, અપશબ્દો પણ બોલવામાં આવે છે. શું કારણ, કોઈ ફરિયાદ થઈ છે કે કેમ આ સરપંચ વિરુદ્ધ?
જી વૈભવી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના રાયડી ગામના એક સરપંચનો છે તે માર મારતો છે તે એક વિડીયો વાયરલ થયો છે. ત્યારે મંદ બુદ્ધિના યુવક છે તેને કાટલો પકડી કોઈ ગાળો ભૂંડી ગાળો દેતા હોય અને જે બાઇક છે તેની પાછળ દોડાવીને છે તેને પકડીને છે માર મારવામાં આવતો હોય, ત્યારે સરપંચ દ્વારા મંદબુદ્ધિના શ્રમિક યુવકને અપશબ્દ બોલી માર મારતો વિડીયો છે તે વાયરલ થયો છે. ત્યારે મંદબુદ્ધિના શ્રમિક યુવકને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે અને દોડાવી દોડાવીને માર મારતો વિડીયો છે તે વાયરલ થયો છે. મહત્વની વાત એ છે કે સરપંચ દ્વારા છે ત્યાં મંદબુદ્ધિના બાળકને મારવાનું કારણ શું હતું એ પણ એક મહત્વની વાત હતી અને હજી સુધી પણ કોઈ પોલીસ ફરિયાદ પણ નથી થઈ છે.
બિલકુલ, આભાર વિક્રમસિંહ તમામ જાણકારી માટે.